નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, આજે આપણે dhoran 8 વિષય ગણિત ચેપ્ટર નંબર 5 swadhyay 5.3 example number 7, 8, 9 અને 10 નું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ, સમજૂતી સાથેનું સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરતું જવાનું છે મિત્રો. તો મિત્રો, તમારો ખાસ વધારે આપણે સમય નથી લેતા, એક્ઝામ્પલ તરફ આગળ વધીશું. તો મિત્રો, તમારા એક્ઝામ્પલ સ્ક્રીન ઉપર આવી ગયો છે, જે તમે જોઈ શકો છો, બરાબર છે. પ્રશ્ન નંબર 7 છે મિત્રો, એક્ઝામ્પલ નંબર 7 તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો અહીંયા એક નિશાળના dhoran 8ના તમામ વિદ્યાર્થીઓ મળીને 24,100 ને સોરી 2401 પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ફંડમાં ફાળો આપે છે. વર્ગમાં જેટલી સંખ્યા છે એટલા રૂપિયા દરેક વિદ્યાર્થીને દાનમાં આપે છે. તો વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હશે? આપણે વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ છે આપણે શોધવાના છે જરા. ધારો કે વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા x છે, આપણે ધારણા કરીએ દરેક વિદ્યાર્થી દાનમાં આપેલી રકમ રૂપિયા x છે, કોઈ ફિક્સ નથી. વર્ગમાં એકત્ર થયેલા કુલ ફાળો બરાબર દરેકે આપેલી રકમ ગુણ્યા વર્ગના કુલ વિદ્યાર્થીઓ, એટલે કે x ફાળો આપ્યો છે x વિદ્યાર્થી છે, x ગુણ્યા x એટલે x નો શું થઈ જશે? વર્ગ થઈ જશે. વર્ગનો કુલ ફાળો 2401 છે, કેટલો છે? 2401 થયો છે. 2401 ભાગી આપણે એનું વર્ગમૂળ કાઢીશું. 2401 7 વડે ભાગીશું 343 મળશે. 49 સિત્તેર 343 થશે. સિત્તેર સિત્તેર 49, 1 સિત્તેર 7. એટલે કે આ બધી જ સંખ્યાઓ અહીંયા લખવાની, બરાબર છે. આ બધી જ સંખ્યાઓ આપણે લખવાનો પ્રયત્ન કરીશું અહીંયા, બરાબર છે. 2401 is equal to x no square, બરાબર છે. આ સંખ્યા આપણે લખી છે અને બંને પર વર્ગમૂળ કરીશું. વર્ગમૂળ ઉડી જાય. 2401 એટલે 7 ગુણ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 7 4 વખત છે લખી દીધા છે. 7 નો સ્ક્વેર 7 નો સ્ક્વેર બે વખત સતી સતીઓને આ 49, બરાબર છે. તો વર્ગમાં વિદ્યાર્થી સંખ્યા કુલ કેટલી છે? 49 છે, બરાબર છે. વ્યવસ્થિત તમારો વિડીયો સ્ટોપ કરી વ્યવસ્થિત તમારે લખતું જવાનું છે. કોઈ વસ્તુની ખબર ન પડે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાની છે. તો નેક્સ્ટ એક્ઝામ્પલ નંબર 8 તરફ આગળ વધીશું, બરાબર છે. તમારા એક્ઝામ્પલ 8 તરફ આપણે આગળ વધવાના છીએ. એક બગીચામાં 2025 છોડ એવી રીતે રોપેલા છે કે પ્રત્યેક હારમાં રોપેલા છોડની સંખ્યા કુલ હારની સંખ્યા બરાબર થાય તો પ્રત્યેક હારમાં રોપેલ છોડ અને કુલ હારની સંખ્યા શોધો. ધારો કે બગીચામાં છોડની હારની સંખ્યા x, દરેક હારમાં છોડની સંખ્યા કેટલી છે? આપણે x છે. કુલ રોપેલા છોડની સંખ્યા x ગુણ્યા x એટલે કે x નો સ્ક્વેર થાય. પણ બગીચામાં આ છોડની સંખ્યા કેટલી છે? 2025 છે. એટલે છે 2025. 2025 સ્વાભાવિક છે, 2 વડે તો ભગાશે નહીં, 3 વડે પણ ના ભગાય, એટલે સંખ્યા કેટલા વડે ભગાશે? 5 5 3 વડે ટ્રાય મારીએ, બરાબર છે. 5 ની 2 7, 7 ની 2 9, 9 એ 3 ના ઘડિયામાં આવે છે એટલે ભગાશે. 675 ભાગ્યા 3, 225 ભાગ્યા 3, 75 તરી 225, 25 તરી 225, પાયો પાયો 25 ને 1 પંચું 5. હવે આપણે જાણીએ છીએ કે x નો સ્ક્વેર is equal to 225, 2025, sorry કેટલો છે? 2025, બરાબર છે. x બંને બાજુ શું કરી નાખવાનું છે? વર્ગમૂળ કરી દેવાનું છે. હવે વર્ગમૂળ શું થઈ જશે? કેન્સલ. શું મળશે આપણને? x મળશે. 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે 5 ગુણ્યા 5, 3 નો સ્ક્વેર, 3 નો સ્ક્વેર 5 નો સ્ક્વેર, બરાબર છે. બધી બાજુથી વર્ગમૂળ કેન્સલ થાય એટલે 3 વધે, 3 વધે, 3 વધે, 3 તરી 9, 9 પંચાને 45. તો બગીચામાં છોડની હારની સંખ્યા 45 અને દરેક હારમાં છોડની સંખ્યા કેટલી છે? 45 છે. બંનેમાં કેવી છે? સમાન સમાન છે. થોડા આગળ વધીશું મિત્રો. નવી પેટર્ન છે મિત્રો. 4, 9, 10 અને 10 વડે નિશેષ ભાગી શકાય તેવી નાના નાની પૂર્ણ વર્ગ સંખ્યા શોધવાની છે. નાના નાની શોધી લેવાની છે, બરાબર છે. આપણે જાણીએ છીએ કે સંખ્યાનો લસા એવી સંખ્યા છે જેને તેના બધા જ અવયવો વડે નિશેષ ભાગી શકાય. શું શોધવું પડે? આપણે લસા શોધવો પડે. તો 4, 9, 10 નો લસા શોધીશું, બરાબર છે. લસા શોધવા માટે તો જોઈ શકો છો 4, 9, 10 લખ્યા છે. 2 2 4, 9 9 એમને મૂકી દઈશું. 2 પંચા 10, 2 એકા 2, 9 એમને 5 એમના એમ, 1 1 1 એમને ઉતારી દેવાનું. 3 તરી 9, 5 એમના એમ, 1 તરી 3, 5 એમના એમ, 1 આવે છે, 1 પંચું 5. થોડીક પ્રિન્ટ મિસ્ટેક થઈ ગઈ છે અમારાથી, માફી ચાહું છું. 4, 9, 10 નો લસા શોધો. 2 આ બધી જ ગુણાકાર લેવાના. 2 ગુણ્યા 2, 3 ગુણ્યા 3 ને 5 એમના એમ, 2 ગુણ્યા 2, 3 ગુણ્યા 3 ને 5 એમના એમ, 2 2 4, 4 તરી 12, 12 તરી 12 તરી 36, 36 પંચે 180.
180 પૂર્ણ વર્ગ સંખ્યા નથી. 180 પૂર્ણ વર્ગ સંખ્યા નથી, કારણ કે એના અવિભાજ્ય અવયવો 5ની જોડ બનતી નથી. જોડ બનવી જોઈએ મિત્રો, પણ જોડ નથી બનતી. દેખો 5ની, તો આપણે સ્વાભાવિક છે કે 180 ને કેટલા વડે ગુણવા પડે? 5 વડે ગુણવા પડશે. તો 5 વડે ગુણી 900 થઈ જશે. કેટલો થઈ જશે? 900. અહીંયા પણ તમે 2 નો વર્ગ, 3 નો વર્ગ અને 5 નો વર્ગ, 900 એ બધા અવિભાજ્ય અવયવનો જોડ બને છે. 900 પૂર્ણ સંખ્યા છે. 900 એ માગ્યા મુજબની પૂર્ણ વર્ગ સંખ્યા બને છે. બરાબર છે? આ રીતે તમારે ગણતરી કરતું જવાનું છે. બરાબર છે? ના ખબર પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતું જવાનું છે. આ તમારા માટે લાસ્ટ એક્ઝામ્પલ છે 10 નંબરનું. 8, 15 અને 20 વડે નિશેષ ભાગી શકાય તે નાના અને પૂર્ણ વર્ગ સંખ્યા શોધો. નિશેષ ભાગી શકાય એવી લસા શોધી લઈએ. બરાબર છે? શોધવું પડશે લસા શોધો. કોનો કોનો? 8, 15 અને 20 નો લસા આપણે શોધવાનો છે. બરાબર છે? તો 8, દેખો તમને લાસ્ટ દાખલો સમજાવવાનો પ્રયત્ન કરું. અહીંયા દેખો આ રીતે 8, 15 અને 20. બરાબર છે? લસા શોધતા શીખવાડી દઉં. ચલો સૌ પ્રથમ 2 વડે ભાગવાના છે. 2 ચોક 8, 15, 2 ના ઘડિયા 15 આપણે એમને મૂકી દેવાના. 10 દુના 20. હજી 2 વડે ભાગવાના છે. હજી કેટલા વડે ભાગવાના છે? 2 વડે. 2 દુ 4, 15 એમના એમ, 5 દુ. હજી 2 વડે, 2 એકા 2, 15 એમના એમ, 5 એમના એમ. હવે 2 વડે પતી ગયું. હવે 5 વડે, 5 તરી 15, 5 એકા 5. હજી સાહેબ 3 વડે ભાગ્યા તો મજા આવે. 3 વડે ભાગીએ, 3 પંચા 15, 5 એમના એમ, કેટલા આવશે? 5. આમ કરો આમ કરો, સરવાળા શૂન્ય જવાની છે. બરાબર છે? આ બધી જ સંખ્યા તમે લખી શકો છો. 2 2ની જોડ, 2 3 ને 5ની જોડ બનતી નથી. બરાબર છે? તમે જોઈ શકો છો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5, બધાનો ગુણાકાર લેવાનો છે. કેટલો છે? 120 થાય. કેટલો થાય? 120 થાય. 120 એ પૂર્ણવર્ગ સંખ્યા નથી, કારણ કે 2 3 અને 5ની જોડ થતી નથી. આ બંને જોડ થાય છે, 2 3 અને 5ની જોડ થતી નથી, માટે પૂર્ણવર્ગ ન કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો લાસ્ટ એક્ઝામ્પલ. તમને વિદ્યાર્થી મિત્રો પસંદ આવ્યો હોય, બાકી છે આગળ મિત્રો, રકમ હજી બાકી હતી મિત્રો, સોરી. પૂર્ણ સંખ્યા શોધો. બરાબર છે? હવે જોડ થતી નથી, જોડ તો લાવવી પડશે ને, તેને જોડ આપણે લાવવાનો પ્રયત્ન કરીએ.
કે 120 ને 2 3 5 વડે ગુણવા પડે, ત્રણ સંખ્યાઓ ગુણવા પડશે તો જોડ બનશે, બરાબર છે? તો 120 ને બધી સંખ્યાઓ ગુણવાના છે, 2 3 ને 5. નવા સમજાવું, બરાબર? તમને કદાચ 120 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 3. હવે આ સંખ્યા છે 120 છે, બરાબર છે? એના સંખ્યા વડે ગુણવાના થાય છે. કેમ ગુણવાના થાય છે? કે આ સંખ્યા થતી નથી, બરાબર છે? તો 12 દુ 24, 24 પંચા 120 ને 120 ગુણ્યા તમારે 3 કરવાના છે, 3600 થાય. ડાયરેક્ટ ગણી છે, ગુણાકાર જ કરવાનો, બીજું કશું જ નથી કરવાનું. પછી સિસ્ટમેટિક ગુણાકાર લો, તમે જોઈ શકો છો કે 3600ના બધા જોડ બને છે. 3600 પૂર્ણ સંખ્યા છે, 3600 માગ્યા મુજબની પૂર્ણ સંખ્યા બને છે. આવું તમે લખી શકો છો, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો આજનો વીડિયો. તમને વિદ્યાર્થી મિત્રો તમને અમારો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલ પર પ્રથમ વખત આપણે જોઈ રહ્યા હોય તેને અચૂક સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વીડિયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.